એલજીબીટી ક્યુ સમુદાય એટલે કે લેસ્બિયન ગે બાયસેક્સ્યુઅલ ટ્રાન્સજેન્ડર અને ક્વિયર વ્યક્તિઓનો સમૂહ જે સમાજમાં લાંબા સમયથી ઓળખ હક અને સમાન વ્યવહાર માટે સંઘર્ષ કરી રહ્યો છે આજના સમયમાં આ સમુદાય પોતાનું અસ્તિત્વ દર્શાવવા અને પોતાનો અવાજ ઊંચો કરવા માટે વિવિધ પ્રકારની રેલીઓનું આયોજન કરે છે જેને પ્રાઇડ રેલી અથવા તો એલ જીબીટી સમુદાય રેલી કહેવામાં આવે છે આ રેલીઓનો મુખ્ય હેતુ છે સમાજમાં સકારાત્મક દ્રષ્ટિકોણ લાવવો ભેદભાવના વિરોધમાં એકતા દર્શાવી અને સમાન હકો માટે અવાજ ઉઠાવવો આવા કાર્યક્રમોમાં લોકો રંગબેરંગી કપડાં ધ્વજ અને સૂત્રો સાથે ભાગ લેશે આ રેલીઓમાં પ્રેમ સ્વતંત્રતા અને સ્વીકારના સંદેશાઓ જોરશોરથી અપાય છે દરેક વર્ષ જૂન મહિનો પ્રાઇડ મહિનો તરીકે ઉજવવામાં આવે છે અને દેશના અનેક શહેરોમાં જેવા કે અમદાવાદ વડોદરા મુંબઈ દિલ્હી અને બેંગ્લોરમાં આવી રેલીઓ યોજવામાં આવે છે વડોદરામાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી એલ ક્યુ સમુદાય સક્રિય રીતે રેલી અને કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે આવી રેલીઓ માત્ર સમુદાય માટે જ નહીં પણ સમગ્ર સમાજ માટે એક શીખ છે કે દરેકને પોતાના જીવન જીવવાનો હક છે પ્રેમ કરવાની આઝાદી છે અને કોઈ પણ જાતિના ભેદભાવ વગર સૌ માનવતાના હકદાર છે ત્યારે વડોદરા શહેર કમાટી બાગ પાસેથી એલજીબીટીક્યુ સમુદાય દ્વારા ભવ્ય ગરબોત્સવ રેલી યોજી જેમાં મોટી સંખ્યામાં એલજીબીટીક્યુ સમુદાયના લોકો પણ જોડાયા હતા મતલબ અભિના પ્રાઈડ મંથ ચાલ પ્રાઇડ મંથ ખતમ પ્રાઇડ મંથ એક્ચ્યુઅલી જૂન મહિને અહેમદાબાદ મેં આપણે સુના વિમાન કી દુર્ઘટના उसके कारण हमने डेट एक्सटेंड की थी और आज हमारा प्राइड मंथ मतलब हमारी जो प्राइड मार्च है वो हम कर रहे हैं और प्राइड मंथ करने का मोटो एक ही होता है कि लोग अवेयर हो हमारे जैसे लोगों को एक्सेप्ट करें और दुनिया के अंदर मुँह अच्छे से नाम बना सकें आज यहाँ उन्नीसवीं जुलाई ना रोज वडोदरा गर्वोत्सव तरफ एक એલ જી બી ટી સમુદાયના માટે એક પ્રાઇડનું આયોજન થઈ રહ્યું છે જે દર વર્ષે થાય છે અને આ પ્રાઇડ કરવાનું કારણ છે કે આ સમુદાય એલ સમુદાય આપણા જનસંખ્યામાં નાનું સમુદાય છે તો પણ અમારી સંખ્યા કરોડોમાં છે અને આ સમુદાયને સાથે ઘણું બધું અન્યાય થઈ રહ્યું છે એમની સાથે ભેદભાવ થાય છે એમને એમના માનવ અધિકારના ઉલ્લંઘન થાય છે એટલે આ પ્રાઇડના જરિયે અમે સમાજમાં એક સંદેશ આપવા માગીએ છીએ સમાજમાં જે પણ અમારા પ્રતિ જે ગેરમાન્યતાઓ છે એ આ પ્રાઇડના જરિયા અમે દૂર કરવા માગીએ છીએ જેથી કરીને સમાજ અમને સ્વીકારે સમાજ અમને બીજા નાગરિકના જેમ અમને પણ એક જે જીવાનો હક છે એને માટે અમે લડી રહ્યા છીએ અને મને જાણતા બતાડતા બહુ ગર્વ મહેસૂસ કરું છું કે આ આ પ્રાઇડમાં ફક્ત એચજી બીટીક્યુના સમુદાયના લોકો જ નથી પણ એવા ઘણા લોકો છે જે આ સમુદાયમાંથી નથી આવતા અને એ પણ આવીને અમને સપોર્ટ કરે છે મને અમને સમર્થન કરે છે અને સમાજમાં આ બદલાવ લાવવાનું અમે જે કોશિશ કરી રહ્યા છે એમાં અમને સપોર્ટ કરે છે મારું નામ માનવેન્દ્ર સિંહ ગોહિલ હું રાજપીપળા રાજપી પરિવારથી છું અને લક્ષ્ય ટ્રસ્ટ જે અહીંયા ગુજરાત માં એલજીબીટીક્યુ માટે કામ કરે છે એનું અધ્યક્ષ પણ